તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. જો ગાઈઝ, આવી ગયા છીએ સવાર સવારની અંદર ખેતરની અંદર અને બે સાઈડ બંને બટાકા અલગ અલગ દેખાઈ રહ્યા છે. જોઈ શકો છો તમે, એક બાજુ ફૂલવાળા બટાકા દેખાઈ રહ્યા છે અને એક બાજુ સાદા ફૂલ વગરના. તો આપણે ચેક કરવાના છે કે કેટલા મોટા થયા છે. જો હમણાં ફટાફટ ખોજીને જોઈ લઈએ. તો જો ખોદવાનું ચાલુ થઈ ગયું છે અને સરકવાની ફળી બહુ લાવી રહી છે. તો જો પાળા ખોદવાનું ચાલુ થઈ ગયું છે અને કેટલા મોટા નીકળે છે હમણાં જોઈએ. જો એક ગોળી નીકળી છે બોર જેવડી. જો આ સાઈડ એક દેખાઈ રહ્યું છે, બહુ થોડુંક મોટું છે. તો આટલું મોટું દેખાઈ રહ્યું છે એક, અને એક આ બાજુ પણ દેખાઈ રહ્યું છે. જો એ પણ એટલું જ મોટું છે. તો બંને સરખા દેખાઈ રહ્યા છે. જો તૂટી જશે. તો જો બંધ કરી દીધા છે અને હજી બહુ ટાઈમ બાકી છે ઉખાડવાની અંદર. તો ચેક કરી દીધા છે અને આ બાજુ ફૂલવાળા છે, ખ્યાતિ છે અને આ પોખરાજ છે. ખ્યાતિના બટાકા અને આની ઉપર ફૂલ આવી ગયા છે. જુઓ બહુ બધા ફૂલ, બટાકાની ઉપર પણ ફૂલ આવી ગયા છે. તો આ બાજુ જોઈ શકો છો, આ બાજુ ફૂલ છે અને આ બાજુ નથી. તો અલગ બિયારણ છે એટલે આની ઉપર ફૂલ નથી. અને આ બાજુ ઘણા બધા ફૂલ છે. જુઓ તો જુઓ ગાઈઝ, વાલોળિયાની ફળી વેણવા આવી ગયા છીએ અને ઓબા ઉપર ચડ્યો છે. તો બહુ ફળી પણ આવી ગઈ છે. જુઓ દોણાવાળી ફળિયું અને વને વેણવાની છે અને ઓબામાંથી ગોતી ગોતીને કાઢવાની છે
માં તો શેની આવે છે?
અને ચડવાનું છે ઓબા ઉપર. તો જુઓ ઓબા ઉપર આવી ગયા છીએ અને ફળિયું બધી પોકવાનું છે.
હવે નાખ છે.
તો ગાઈઝ જો ફુવારાની પાઇપ નીકળી ગઈ હતી એટલે આટલે પાળા ધોઈ નાખ્યા હોય અને આટલા બટાકા પણ નીકળી ગયા છે. જો તો લઈ લીધા છે અને થોડો ઓછો પડે છે એટલે ખોદવાનું ચાલુ થઈ ગયું છે. જો પાળાની અંદરથી
ઇધર ઇધર આજ મત ખોદો ને મત નાખો.
હા નીકળ્યું તો મોટું બહુ. તો જો આવડા આવડા થઈ ગયા છે અને
એટલા ઘણા અલી તાપા.
તો જો ગાઈસ, ઢોકણું ઉઘડી ગયું એટલે આખો પાળો તોડી નાખ્યો છે. જુઓ, પાળો તૂટી ગયો છે અને બહુ મોટો ખાડો પાડ્યો છે. જુઓ, પાઇપ પણ ફૂટી ગઈ છે અને આ બાજુ પણ જોઈ શકો છો. જુઓ, 35 દિવસ થઈ ગયા છે આપણા બટાકાને અને આટલા મોટા બટાકા છે. જુઓ, ડોલની અંદર ફળિયું બટાકા પેળો લાવી દીધું છે. તો સપોર્ટ કરજો મિત્રો અને ફરી મળીશું નવા બ્લોગની અંદર. તો બધા મિત્રોને ગુડ બાય.